જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our Gujarati Parampara. આજે આપણે વાર્તા કરીશું શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના ઉત્સવોના નિયમ અને તેની પૂજા વિધિ વિશે. તો ચાલો શરૂ કરીએ. જન્માષ્ટમીના ઉપવાસ કરનાર ભક્તોએ જન્માષ્ટમીના એક જ દિવસ પહેલા એક જ ભોજન લેવું જોઈએ. ઉપવાસના દિવસે ભક્તોએ એક દિવસ ઉપવાસનું પાલન કરવા માટે સંકલ્પ લે છે અને બીજા દિવસે જ્યારે રોહિણી નક્ષત્ર અને અષ્ટમી તિથિ બંને સમાપ્ત થાય છે ત્યારે તેનો ભંગ કરે છે. જ્યારે રોહિણી નક્ષત્ર અથવા અષ્ટમી તિથિ પૂરી થાય ત્યારે કેટલાક ભક્તો ઉપવાસ તોડે છે. સવારની ધાર્મિક વિધિઓ પણ પૂર્ણ કર્યા પછી સંકલ્પ લેવામાં આવે છે અને દિવસભર ઉપવાસના સંકલ્પથી શરૂ થાય છે. કૃષ્ણ પૂજા કરવાનો સમય નિશિલા કાળ દરમિયાન છે, જે વૈદિક સમય અનુસાર મધ્યરાત્રિએ છે. ભક્તો મધ્યરાત્રિ દરમિયાન વિગતવાર ધાર્મિક પૂજા કરે છે અને તેમાં ષોડશોપચાર પૂજા વિધિનો ભાગ હોય તેવા તમામ સોળ પગલાંનો સમાવેશ કરે છે. તો ચાલો હવે જાણીએ કૃષ્ણ જન્માષ્ટમી ઉપવાસના નિયમો. જન્માષ્ટમીના ઉપવાસ દરમિયાન બીજા દિવસે સૂર્યોદય પછી ઉપવાસ ન થાય ત્યાં સુધી અનાજનું સેવન ન કરવું જોઈએ. એકાદશીના ઉપવાસ દરમિયાન અનુસરવામાં આવતા તમામ નિયમોનું પાલન જન્માષ્ટમીના ઉપવાસ દરમિયાન કરવું જોઈએ. પારણા એટલે કે ઉપવાસ તોડવા માટેનો યોગ્ય સમય. કૃષ્ણ જન્માષ્ટમીના ઉપવાસ માટે પારણા સૂર્યોદય પછી બીજા દિવસે કરવામાં આવે છે, જ્યારે અષ્ટમી તિથિ અને રોહિણી નક્ષત્ર સમાપ્ત થાય છે. જો અષ્ટમી તિથિ અને રોહિણી નક્ષત્ર સૂર્યોદય પહેલા પૂરા ન થાય તો અષ્ટમી તિથિ અને રોહિણી નક્ષત્ર સમાપ્ત થાય ત્યારે બીજા દિવસ દરમિયાન ઉપવાસ તોડી શકાય છે. જ્યારે અષ્ટમી તિથિ કે રોહિણી નક્ષત્ર સૂર્યોદય પહેલા પૂર્ણ ન થતા અથવા તો હિન્દુ મધ્યરાત્રિએ ઉપવાસ તોડવા પહેલા તેને સમાપ્ત કરવા માટે રાહ જોવી. અષ્ટમી તિથિ અને રોહિણી નક્ષત્રના અંતિમ સમયના આધારે કૃષ્ણ જન્માષ્ટમીના ઉપવાસ બે સંપૂર્ણ દિવસ સુધી ચાલે છે. જો ભક્તો બે દિવસનું ઉપવાસનું પાલન ન કરી શકે તો તેઓ સૂર્યોદય પછી બીજા દિવસે ઉપવાસ તોડી શકે છે. તે હિન્દુ ધાર્મિક ગ્રંથો ધર્મસિંધુ દ્વારા સૂચિત કરવામાં આવ્યું છે. કૃષ્ણ જન્માષ્ટમીને કૃષ્ણાષ્ટમી, ગોકુલાષ્ટમી, અષ્ટી રોહિણી, શ્રી કૃષ્ણ જયંતિ અને શ્રી જયંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ હતી તેની પૂજા વિધિ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ પણ લખજો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. ફરી એકવાર એક નવી વાર્તા લઈ આવીશું.